નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કોયલી ગામ ચેકપોસ્ટની સામે ઝોન ટુ ના છ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઝડપાયેલા દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ કોયલી ગામ ચેકપોસ્ટની સામે ઝોન ટુ ના છ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ઝડપાયેલા દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં ખાસ ઉપસ્થિતિમાં એસડીએમ તથા ડીસીપી ઝોન ટુ ના વંજિતા વણઝારા તથા એસીપી તથા છ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં આ દારૂ સહિત મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત અઢાર લાખ ઉપરાંતનો આ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. જેને લઈને વધુ માહિતી ડીસીપી ઝોન ટુ ના વંચિતા વણઝારાએ મીડિયા સમક્ષ આપી છે.
વડોદરા સિટીની અંદર અ, મારું સુપરવિઝન ઝોન ટુ વિસ્તારનું થાય છે, જેની અંદર છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં ટોટલ અઢાર લાખ રૂપિયાની કિંમતનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ હતો. અંગ્રેજી દારૂના મુદ્દામાલની આજે અ, નિકાલની કાર્યવાહી ચાલુ રહી થઈ રહી છે અને જેની અંદર અમારી સાથે આખી કમિટીની અંદર એસડીએમ, નશાબંધી વિભાગ તરફથી, ફાયર વિભાગ તરફથી અને પોલીસ વિભાગ તરફથી અ, કમિટી આખી છે અને એની સાથે સુપરવિઝનમાં જેટલો પણ પોલીસ અ, આજે પણ રેડ્સ કરી હોય અને જે ગુના દાખલ કર્યા છે એનો મુદ્દામાલ છે એનું ડિસ્ટ્રોય એટલે કે એનું નિકાલની કામગીરી ચાલુ થઈ ચાલુ છે. ટોટલ મળીને કુલ અઢાર લાખ રૂપિયાનો અ, અંગ્રેજી દારૂનો મુદ્દામાલ છે એનો નાશની કાર્યવાહી અમે પૂર્ણ કરી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.